સુનિલભાઈ બાંભણિયા કતપર કે જેઓ ડાન્સર છે તેઓ અહીં હાજર હોય તો ઝડપ. હા, આપણે તાળી.
પેન્ડિસ લાવો મારા વાલા. થઈ ગયો.
બધા ફોલોઅર્સ છે, તમે ઘણા બધા સરસ.
લઈને લાડી તારે મો.
આપણે પાછું વાંધો નહીં. જો જો દોસ્તો, અહીંયા ફાઇનલી અત્યારે આવી ગયા છે Mahuva ને અત્યારે અહીંયા બધા તો લાટ બધા ક્રિએટરો મળી ગયા છે. બહુ બધી મોજ છે, બહુ બધા ઘણા બધા બધા યુટ્યુબરો છે ટોટલી. તો જો અત્યારે આવી ગયા છે અમે અહીંયા. અત્યારે જો અત્યારે બધું Function શરૂ થવામાં વાર છે હજી. જો તો અહીંયા તો બધા લાટ બધા છે બધા. મુકેશભાઈ ક્યાં ગયા? મુકેશભાઈ તો અંદર વહી ગયા. એ મુકેશભાઈ, મુકેશભાઈ લેવો આ બાજુ ઘડીક. હાલો, ક્યાં આવી આવજો. હાલો અહીંયા. હા, કાંઈ વાંધો. હાલો, બધા વીડિયો ઉતારે. કોણ ઉતારે? ઓલી બાજુ ઉતારે, વાંધો નહીં. હા, પરિવાર. જયદીપભાઈ ક્યાં ગયા? આવ્યો.
એના વીડિયો વીડિયો ક્રિએટર છે. હા હા હા, ના ના, તમે બધા જે અહીંયા બેઠા છો ને જે આ એવોર્ડ લ્યો છો ને એ અમને ખબર છે. તમારા ઘણા બધા ફોલોઅર્સ છે, તમે ઘણા બધા સરસ માટે આ એવોર્ડ મળે છે. એક્ટર છે, એક્ટર એક્ટર. હવે રિંકલબેન ડોડિયા રિંકલબેનને એવોર્ડ અર્પણ કરે. હવે હું વિનંતી કરીશ સુનિલભાઈ બાંભણિયા કતપર કે જેઓ ડાન્સર છે તેઓ અહીં હાજર હોય તો ઝડપ. હા, આપણે તાળીનો ગડગડાટ રાખજો મિત્રો.
ભોળાભાઈ સાંખટ નેસ. હું વિજયભાઈ વાળાને વિનંતી કરીશ, ભૂતેશ્વર ગામ સરપંચ, કે એવો ભોળાભાઈ સાંખટને તો એનું કંઈક સાંભળવું હોય તો સાંભળી, આમ ગાયક કલાકાર હોય તો. હે,
જય માંધાતા, જય કોળી સમાજ. અવાજ થોડોક બેહી ગયેલો છે. ચાર નાઇટ થાય એક ધારા પ્રોગ્રામ શરૂ છે, આજે છે અને કાલે છે. મુકેશભાઈ મારી હારે હતા, મુકેશભાઈ સરવૈયા. થોડોક અવાજ બેહી ગયેલો છે, પણ આ આરસીભાઈની બહુ ઈચ્છા છે કે એક દુહો સંભળાવો, એક દુહો સંભળાવો. કાઠિયાવાડ તો આપણું કાઠિયાવાડ છે, એને ઉપરથી એક દુહો ગાઉં. અમારા કાઠિયાવાડમાં, એ કાઠિયાવાડમાં તું કોક દી ભૂલો પડને ભગવાન, પણ તારા એવા એવા કરું સન્માન, અરે રે તને સ્વર્ગ ભૂલાવું શામળા. એક જ કડીમાં મોગલમાને યાદ કરીએ. હો મછરાળી મારી માવડી રે, માતું કરતી અમારા રે.
એવો બધાનો આગ્રહ છે આ માંધાતા સરકાર.
સાંભળો તેવી મારી નમ્ર વિનંતી છે. માર કેડે કટારી અલબેલી લાડી અમે સુરત શહેર ગયા તા, એવા સુરત શહેરના સોના લઈને લાડી તારે મો.
ભગવાન દરિયાના દેવળમાંથી ભગવાન સનાતન ધર્મના હારા કામ થા.
તો ફાઇનલી એવોર્ડ હજી તો બહુ બાકી છે, વાર લાગે એવો હતો, પણ અમે બધા બહુ ખોટી નથી થવું, કારણ કે બહુ મોડું થઈ જાય, કેમ કે એ બહુ સમય જાય એમ છે બધું. જો એવોર્ડ બોર્ડ મળી ગયો છે બધો કમ્પ્લીટ ને બધા એ બધા જો ફોટો ફોટો પાડે છે, ફોટો ફોટો શૂટિંગ કરે છે અને એ અમુક અમુક ને એવોર્ડનું બધું બાકી છે. તો કાર્યક્રમ હજી લંબાય, વાર લાગશે ને. મુકેશભાઈ મુકેશભાઈ કેવી મજા આવે? હા, શું કહેજો.
બસ આજ તો છે ને ધવલભાઈ, કારણ કે ક્રિએટરો મોટા મોટા છે અને બધા.
હા, પણ અહીંના સેલિબ્રિટી તો તમે જ છો.
સાચી વાત છે, સાચી વાત છે, સો ટકાની વાત છે.
હે, તો
તો કાંઈ વાંધો નહીં, જો ને મજા આવી છે ધવલભાઈ આજ. અને બીજા નંબરમાં તો છે ને એવોર્ડ Function થયું એટલે બહુ આનંદ થયો છે.
બહુ આનંદ થયો આપણે એ પાછા મહુવાની અંદર.
હા, અને એ પાછું મહુવાની અંદર એટલે બહુ મજા આવી. તો હજી તો કન્ટિન્યુ રહેજો, મજા આવ્યા કરશે vlogમાં. જે આગળ આપણે રહેવાનું છે અને બધાને આપણે ક્રિએટરને બતાવવાના છે.
તો જો ફાઇનલી પૂરું થઈ ગયું છે કાર્યક્રમ. જો બધા કાર્યક્રમ બધા બધા પોતપોતાની રીતે મજા મસ્તી કરે છે અને જો અહીંયા રાઉન્ડ શરૂ થઈ ગયો છે રાતનો. માંધાતા ગ્રુપ જે જે મેન પૂતળું છે અહીંયા જ છે. અને મુકેશભાઈ બહુ મતલબ મુકેશભાઈ તો ખાસ સબસ્ક્રાઈબરો યાર મળી ગયા. મુકેશભાઈ દેખાય થોડા યાર, મુકેશભાઈ ના મિત્રો મળી જાય એટલે ભાઈ મુકેશભાઈ આમ થોડા હાલે યાર, અહીં તમારે હારે આવ્યો હોય ને.
એવું નથી, ઝાઝા ઝાઝા ફ્રેન્ડ ફોલો, ઝાઝુ ફ્રેન્ડ ફોલો છે.
મુકેશભાઈના ખાસ બધા સબસ્ક્રાઈબરો, ખાસ બધા મિત્રો, બધા લાડ બધા હતા, એટલે પછી હું છે આમાં ફોટા ફોટા પાડવામાં બધા બીજી થઈ ગયા. તો હવે કહેવાય ઘડીક રાસ લઈએ અને પછી આપણે જો તો ભૂખ લાગી હતી તો મુકેશભાઈના ખર્ચે, મુકેશભાઈને કીધું હોય તો કેમ કે એવોર્ડમાં શું છે બહુ મુકેશભાઈના ખાસ બધા સબસ્ક્રાઈબર, લાડ બધાના મિત્રો, લાડ બધા સેલિબ્રિટી ભાઈ મુકેશભાઈ રહે, એટલે હું છે આપણે એને હારે ગયા તો પછી એટલું તો મુકેશભાઈનો હક બને ને ભાઈ, બરોબર. ભૂખ લાગી હતી તો પંજાબી ખવડાવ મુકેશભાઈ લાવ્યા છે, બહુ નવી હોટલ ભરી છે જેડી રેસ્ટોરન્ટ. તો જો મુકેશભાઈ બેસી ગયા એવું મુજબમાં તમ તારે બરોબર જમી લેવામાં નિરાંતે, તમે ટેન્શન લ્યો
અરે મજા મજા છે આજ મારો ભાઈ, આજ મોજમાં છે, એમાં થોડું કઈ.
મોજમાં ને.
અરે મોજમાં કાંઈ થોડું ઘટે.
આજ તો યાર તમે મોજમાં, અમને ખબર છે કેમ મોજમાં છો. તું મોજમાં છો ભાઈ?
હા ભાઈ મોજમાં
આ કેમેરામેન થાકી ગયો, વિડીયો બનાવી બનાવીને થાકી ગયો યાર. પણ હા તો વાંધો નહીં, તો કેમ કે બધા હવે બહુ આનંદ જ એવો કર્યો ને કે કઈ વાત જ આવજો.
એટલે જમવા આવ્યા.
હવે છે ને કાંઈ નહીં, બહુ ફટાફટ પેટનો ખાડો પૂરો, બહુ ભૂખ લાગી. હા બોલો.
આને આમ કેમેરા કરો તો આને છે ને આ દિવસ છે ને આ દિવસ તને બહુ યાદ આવશે, યાદગાર થઈ યાદગાર,
હા લ્યો. ખાસ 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 યાર બહુ યાદ રહે નહીં એ.
કારણ કે મજા આવી એવી.
આ બહુ મજા આવે, આનંદ આવ્યો નહીં મજા આવી તો વાંધો નહીં. તો હવે છે ને બહુ જલ્દીથી પેટનો ખાડો પૂરો, બહુ ભૂખ લાગી છે ને અમે અગિયાર વાગી ગયા છે તો જમી લઈએ. અને મને લાગે છે બહુ મોડું થઈ જાય આમ ભાઈ, કાંઈ વાંધો નહીં, ફટાફટ જમો. પેન્ડિસ લાવો મારા વાલા, થઈ ગયો. તો જો હવે જમવાનું ફાઇનલી આવી ગયું છે. જ્યારે ક્યારની બહુ ભૂખ લાગતી હતી તો મુકેશભાઈ બ્લોગ બનાવતા હતા, મેં કીધું મુકેશભાઈ બરોબર પૂરો કરે. મુકેશભાઈ તમને જમવાનું નથી હવે?
ભૂખ લાગી છે પણ છે ને
હે તમને નહીં પણ અમને બહુ લાગી છે એટલે તને લાગી ને ભાઈ? હે તો ભાઈ અમને ભૂખ લાગી છે હવે ને, હવે ફટાફટ જમી લો. મસ્ત ભાઈ આ જમવાનું લાવેલા છે બહુ મસ્ત મજાનું.
આમ જો
હા હા ખાલી સલાડ જો બગાડ્યો. હલો ફટાફટ હવે જમી લઈ, બહુ ભૂખ લાગી છે એટલે પાછું બહુ મોડું થઈ ગયું છે, નીકળવું છે એટલે. તો જો હવે બહુ ભૂખ લાગી હતી ક્યારની, એટલે હવે તો બહુ વધારે પડતું ખવાઈ ગયું છે. તો જો અમે આ હોટલે આવ્યા હતા અને હવે નવી જ બની છે હજી મસ્તીની, અને ભૂખ લાગી હતી બહુ. તો મુકેશભાઈનો ખર્ચો હતો તો થોડું મૂકવાનો. એ મુકેશભાઈ જીવ તો નથી બળતો ને પૈસા દઈને?
જીવ તો બળે જ ને યાર મારો ભાઈ. ભાઈ સાતસો રૂપિયા ખર્ચો કરે, શું કરવું યાર?
બસ લ્યો રેવાય ગયો. હાલો હવે ફટાફટ નીકળી, અમે બહુ આમ મોડું થઈ ગયું છે એટલે.